સરકારી વકીલના પુત્ર સાથે મારામારી સાથે લૂંટનો બનાવ બનતા સમગ્ર વકીલ આલમ રોષે ભરાયો છે. સરકારી વકીલ મેહુલ દેસાઈના પુત્ર પૃથ્વીરાજ દેસાઈ દવા માટે નીકળતા રસ્તામાં તેને આંતરી અને ત્રણ લૂંટારુએ ચપ્પુની અણીએ મોબાઈલ અને રોકડ રકમ રૂપિયા એક પોઈન્ટ બત્રીસ લાખની લૂંટ કરી હતી. આ ઉપરાંત કારનો કાચ અને સિગ્નલ લાઇટ પણ તોડી નાખ્યા હતા. આ સમગ્ર મામલે હિતેશ હિમચંદાણી, મનીષ રાજપૂત, સતીશ પટેલની રાંદેર પોલીસે ધરપકડ કરી છે, જ્યારે હજુ પણ મુખ્ય આરોપી બિપિન મારુ પોલીસની પકડથી દૂર છે. સરકારી વકીલના પુત્ર ઉપર હુમલા અને લૂંટની ઘટનાથી સુરત શહેરમાં તમામ વકીલોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શહેરના વકીલોમાં નારાજગી જોઈ સુરત રાંદેર પોલીસ જ્યારે આરોપીઓની ધરપકડ કરી પોલીસ સ્ટેશનથી કોર્ટ લઈ જઈ રહી હતી, ત્યારે ત્રણેય આરોપીઓને સુરક્ષા આપવામાં આવી હતી. બે પોલીસ ઇન્સ્પેક્ટર સહિત ડી સ્ટાફના પોલીસ કર્મીઓ આરોપીઓને કોર્ટમાં લઈને પહોંચ્યા હતા. એટલું જ નહીં, ઉમરા પોલીસ મથકથી પણ સુરક્ષા માટે પોલીસ કર્મીઓને બોલાવવામાં આવ્યા હતા. ત્યાર પછી જ આરોપીઓને કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરાયા હતા. વકીલોની નારાજગીનો ભોગ આરોપીઓ ન બની જાય તે માટે પોલીસે તકેદારી રાખી હતી. સુરત શહેરના રાંદેર રોડ ખાતે રહેતા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવનાર મેહુલ દેસાઈના પુત્ર પૃથ્વીરાજ પિતા માટે દવા લેવા નીકળ્યા હતા. તે દરમિયાન રામનગરની તરફ આવેલા ભિક્ષુક ગૃહ પાસે કેટલાક અસામાજિક તત્વોએ કાર આંતરી અને પૃથ્વીરાજને બહાર કાઢી માર મારી હાફ પેન્ટ પણ ફાડી નાખી હતી. એટલું જ નહીં, આરોપીઓએ તેનો વીડિયો પણ ઉતાર્યો હતો અને પાંચ હજાર રૂપિયા પણ કાઢી લીધા હતા. આ ઘટના બાદ જ્યારે પૃથ્વીરાજ કારમાં બેસી રહ્યો હતો ત્યારે આરોપીઓએ કહ્યું કે લાવ, કારને સળગાવી દઈએ અને આને મારી નાખીએ. ઘટનાની જાણ થતાં સરકારી વકીલ પુત્ર સાથે રાંદેર પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવા પહોંચ્યા હતા, જેમાં પોલીસે ફરિયાદ મોડેથી દાખલ કરી હતી, જેને લઈને પણ વકીલ મંડળમાં નારાજગી છે. આ દરમિયાન પોલીસ કર્મીએ જ સરકારી વકીલને કહ્યું હતું કે આ લોકો બહુ માથાભારે છે, તમે ફરિયાદ કરશો તો ભારે પડશે. સમગ્ર ઘટના બાદ આજે સુરત કોર્ટમાં વકીલ મંડળ દ્વારા ઠરાવ કરવામાં આવ્યો હતો. આ ઠરાવ મુજબ સરકારી વકીલના પુત્ર ઉપર કરવામાં આવેલા હુમલાના અનુસંધાને કોઈ વકીલ આરોપી તરફે વકીલપત્ર રજૂ કરશે નહીં. એટલું જ નહીં, મંગળવારે પોલીસ કમિશનરને પણ પોલીસના વર્તનને લઈ અને બેફામ બની ગયેલા આરોપીઓ વિરુદ્ધ રજૂઆત કરવામાં આવશે.